જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ L G Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામીશ્રી સચ્ચિદાનંદજીની- આત્મકથા મારા અનુભવો પ્રકરણ ઓગણચાલીસ સદગુરુની ઝાંખી થઈ ની રજૂઆત કરીશું. હજી આપણે હરિદ્વારના કુંભમાં જ રહેવાનું છે. થોડી ચર્ચા બાકી છે. સંન્યાસ પદ્ધતિ તથા આચારમાં આજ એટલું મોટું પરિવર્તન આવેલું છે કે મૂળ શાસ્ત્રો સાથે તેનો કશો જ મેળ રહ્યો નથી. પૂર્વે કહ્યું તેમ પંચોતેર વર્ષ પછીના વૃદ્ધો માટે આ આત્મકલ્યાણલક્ષી જીવન વ્યવસ્થા હતી. જોકે આશ્રમ વ્યવસ્થા ક્યારે પણ ફરજિયાત કરી શકાઈ નથી. પ્રત્યેકને પંચોતેર વર્ષ પછી સંન્યાસ લેવો જ પડે તેવી ચુસ્ત વિધિઓનું પાલન થયું નથી. સંન્યાસાશ્રમની માફક વાનપ્રસ્થાશ્રમ વિશે પણ આવી કડક વ્યવસ્થા થઈ શકી નથી. પચાસ વર્ષ વટાવ્યા પછી તરત જ વાનપ્રસ્થાશ્રમી થવું જોઈએ તેવું બોલનાર ભલે બોલે, પણ આવા વાનપ્રસ્થીઓ થતા જ રહ્યા છે તેવું પ્રમાણ મળતું નથી. આવું જ બ્રહ્મચર્યાશ્રમનું પણ છે. ગુરુકુળમાં મુખ્યતઃ બ્રહ્મવર્ગ ભણતો, તે પણ બધો નહીં, બહુ થોડો. એટલે જે વર્ગ ભણતો નહીં તેને ચોવીસ વર્ષનું બ્રહ્મચર્ય પાળવાનું અનિવાર્ય ન હતું. ક્ષત્રિય વૈશ્યોને આશ્રમ વ્યવસ્થાના શરૂઆતના દિવસોમાં થોડો પ્રવેશ મળતો, પણ સમય વીતતો ગયો તેમ તેમ તેમનો પ્રવેશ ઘટતો ગયો. તે લગભગ નહિવત થઈ ગયો. એટલે તેમનામાં પણ ચોવીસ વર્ષના બ્રહ્મચર્યાશ્રમની અચૂક વ્યવસ્થા હતી તેવું કહી શકાય નહીં. બિચારા શૂદ્રો માટે તો આ વ્યવસ્થા હતી જ નહીં. તેમને ભણવાનું જ ન હતું. એટલે એમ કહી શકાય કે આશ્રમ વ્યવસ્થા કાગળ ઉપરની આદર્શ વ્યવસ્થા હતી. જીવનમાં તેને ઢાળનારો અલ્પ હતો. પંચોતેર વર્ષ પછી સંન્યાસ લેવાની વ્યવસ્થા પણ અર્થહીન લાગે છે. પંચોતેર વર્ષનો વૃદ્ધ, જર્જર શરીર, રોગિષ્ઠ શરીર, અનેક પ્રકારના પથ્યોની જરૂરિયાતવાળું શરીર લઈને ગામ બહાર કોઈ વૃક્ષ નીચે રહે, ગામમાંથી ધુમાડો બંધ થયા પછી ભિક્ષા લેવા જાય, પાંચ ઘરની ભિક્ષા લાવી પાણીમાં ઝબકોળી નિશ્ચિત ગ્રાસ ભિક્ષાના ખાય, બસ પછી કંઈ જ ન ખાય, કોઈનો સંગ ન કરે, કોઈ ગામમાં ત્રણ દિવસથી વધુ રોકાય નહીં, કશી વસ્તુનો સંગ્રહ ન કરે, લક્ષ્મીને સ્પર્શ ન કરે, પૂર્વાશ્રમી સાથે સંબંધ ન રાખે વગેરે વગેરે કડક નિયમોનું પાલન કરે અને જીવનના શેષ દિવસો પૂરા કરે. આવી વ્યવસ્થા પંચોતેર વર્ષના વૃદ્ધ માટે કરવી તે કલ્યાણકારી નથી લાગતી.
જે વૃદ્ધાવસ્થામાં સ્વજનોની હૂંફ તથા સેવાની વધુમાં વધુ જરૂર હોય તે જ સમયે તેને એકાકી લાચાર બનાવી કઠોર નિયમોવાળું જીવન જીવવા પ્રેરિત કરવો તે ઠીક નથી લાગતું. નિયમો પળાવવા માટે રચાતા હોય છે, પાળવા માટે ભાગ્યે જ રચાયા હોય છે. દુનિયાના મોટા મોટા ધર્માચાર્યોના જીવન ચરિત્રો જોજો. જે કડક નિયમો તેમણે રચ્યા છે તેનું પાલન તેમણે પોતે લગભગ નથી કર્યું. કડક નિયમો બનાવવા અને લોકો ઉપર લાદી દેવા એ કઠિન કામ નથી, પણ હળવા નિયમોને પણ જીવનમાં પાળી બતાવવા તે જ કઠિન કામ છે. નિયમ બનાવનાર અને પાળનાર બંને જ્યારે અલગ વર્ગ હોય છે ત્યારે નિયમોમાં વ્યવહારિકતા ઘટી જાય છે. પંચોતેર વર્ષના વૃદ્ધને આવી કઠોર અને અગવડો ભરી જિંદગી જીવવા માટે સંન્યાસના નામે પ્રેરિત કરવો તેના કરતાં ઉત્તમ વૃદ્ધાશ્રમમાં પથ્યાનુસાર ભોજન, સેવા, ઔષધ, આત્મીયતા તથા સત્સંગ ભજનવાળી વ્યવસ્થા કરી આપવી તે ઉત્તમ વ્યવસ્થા કહેવાય. મોક્ષના નામે કષ્ટ અને અગવડોમાં જીવનને અટવાવ્યા કરવાની પદ્ધતિઓ પહેલાં પણ હતી અને આજે પણ છે. એક પ્રકારની લાચારીમાં પોતાને બેસાડી દેવાનું નામ મોક્ષ સાધના ન કહેવાય. આજે ઘણીવાર અત્ર તત્ર સંન્યાસ નિયમવાળા પુસ્તકોમાંથી પ્રચલિત સંન્યાસની તુલના કરવા પ્રયત્ન થાય છે ત્યારે કશો જ મેળ મળતો નથી, કારણ કે આવો સંન્યાસ ભૂતકાળમાં હશે તો પણ અલ્પ સંખ્યામાં જ હશે. પંચતંત્ર જેવા પ્રાચીન ગ્રંથમાં પણ સંન્યાસીની કથા મઠ અને સંપત્તિ સાથે આવેલી છે. એવું લાગે છે કે બૌદ્ધ તથા જૈન ધર્મે પરિવ્રજ્ય ઉપર અતિશય ભાર મૂક્યો, તેથી સાધુઓનું પ્રમાણ વધ્યું. વધી ગયેલા સાધુઓએ નિવૃત્તિ માર્ગ અને મોક્ષનો જ પ્રચાર કર્યો. મોક્ષ માટે નિવૃત્તિ જરૂરી અને નિવૃત્તિ માટે સંસાર ત્યાગ જરૂરી. સંસાર ત્યાગ કરાવવા સંસારની વ્યર્થતા, અનર્થતા અને અનિષ્ટતા બતાવવી જરૂરી થઈ જાય. આ રીતે સામાન્ય રીતે સાધુ વર્ગ સમાજના પ્રશ્નો, વ્યક્તિના પ્રશ્નો તથા રાષ્ટ્રના પ્રશ્નોમાં રસ લેવા કરતાં મોક્ષના પ્રશ્નોમાં જ વધુ રસ લેતો થયો. યુવાનોને સાધુ દીક્ષા આપી આત્મકલ્યાણને માર્ગે વાળવા કરતાં એ જ યુવાનોને સૈનિક દીક્ષા આપી અપાવી રાષ્ટ્ર રક્ષાના કાર્યમાં વાળ્યા હોત તો આ દેશને કદાચ ગુલામ થવું પડ્યું ન હોત.
જે દેશનું યુવન ધન નિવૃત્તિના નામે અકર્મણ્યતા સ્વીકારતું હોય, મોક્ષના નામે માત્ર સ્વલક્ષી સ્વાર્થી જીવન જીવાતું હોય, તે દેશનું ભલું કેમ થાય? મારા આ વિચારો તે સમયના નહીં પણ આજના છે. આટલા અનુભવોના છે. તે સમયે તો હું પણ મોક્ષ માટે તલપાપડ હતો. મૂળ વાત પર આવીએ. આશ્રમ વ્યવસ્થા પ્રમાણેનો સંન્યાસ બહુ સફળ થયો લાગતો નથી, એટલે બૌદ્ધ કાળમાં મઠ વિહાર પદ્ધતિના સંન્યાસને વધુ પ્રશ્રય મળ્યો. મોટા વિહારો કે મઠોમાં સેંકડો સાધુઓ રહે, સૌને ભોજન, વસ્ત્રાદિ તથા આવાસ મળે, અધ્યયન કરવા ઈચ્છનારને અધ્યયનની સગવડ મળે, ધર્મ પ્રચાર માટે કાર્યકર્તા તૈયાર થાય વગેરે વગેરે. વ્યવહારિકતા અને વાસ્તવિકતાને સાથે રાખીને થયેલી આ વ્યવસ્થા વધુ સફળ રહી. મઠ, આશ્રમ કે વિહાર હોય એટલે એનું સંચાલન કરવાની તથા આર્થિક જવાબદારીઓ પણ હોય. રાજા મહારાજાઓ તથા શેઠ શ્રીમંતોએ આપેલી જમીન જાગીરો વગેરે દ્વારા નિભાવ થતો હોય. કોઈ સુયોગ્ય સાધુ મહંત થાય, ઉત્તરાધિકારીની પદ્ધતિ વિકસી અને આ રીતે મઠ, આશ્રમ વગેરેનું સંચાલન થાય. પ્રાચીન કાળથી આ દેશની પ્રજા ધર્મ તરફ ખૂબ જ વળેલી છે, એટલે ધાર્મિક હેતુઓ માટે સંપત્તિઓનો ઢગલો બહુ સરળતાથી કરી શકાય છે. પ્રજામાં હજી સમાજ તથા રાષ્ટ્રલક્ષિતાનો જોઈએ તેવો વિકાસ થયો નથી. ન થવામાં નિવૃત્તિ માર્ગી ધર્મગુરુઓનો પ્રભાવ મુખ્ય કારણ છે. હજી પણ સમાજ તથા રાષ્ટ્રને સંસારિક પ્રપંચ સમજનારા ગુરુઓની મોટી સંખ્યા છે. હું સ્વયં એવા જ પ્રભાવમાં હતો. મઠો, આશ્રમો, મંદિરો વગેરેમાં હું ઉતરતો રહેતો, જમતો, પણ અંદરથી આ બધાને ધિક્કારતો, કારણ કે મારા મસ્તિષ્કમાં ઊંડે સુધી વાત બેઠી હતી કે કાંચન કામિનીના ત્યાગી જ કલ્યાણનો ભાગી થઈ શકે તથા કલ્યાણ કરાવી શકે. મને મોટા મથા મઠાધિપતિઓ પ્રત્યે સૂગ હતી. જો કે તેમાં કેટલાક સાચા કારણો પણ હતા, પણ માનવ સ્વભાવની દુર્બળતા ઊંચામાં ઊંચા માણસની સાથે પણ જડાયેલી રહેતી હોય છે તેવી સમજણ ત્યારે મારામાં ન હતી. કુંભ મેળામાં હું જે સ્થળે રહ્યો હતો તેનું નામ શ્રીકૃષ્ણ નિવાસ આશ્રમ હતું. માનવી માનવીય સ્વભાવની દુર્બળતાઓ હોવા છતાં આશ્રમના અધ્યક્ષમાં કેટલાક ઉત્તમ સદ્ગુણો પણ હતા. એ મેં આગળ જણાવ્યું છે. અમારા સૌ સાધુઓનો ભાર તેઓ વહન કરતા હોવા છતાં પૂર્વગ્રહના કારણે મને એમ જ થયા કરતું કે આ મઠાધિપતિ છે, સંસારના રગડામાં પડ્યા છે. હું કોઈ કાંચન કામિનીના ત્યાગીની શોધમાં હતો.
અંતે મારી ઈચ્છા પૂરી થઈ. એ જ આશ્રમમાં પંજાબથી આવેલા એક સંત ઉતર્યા હતા. જાડી ખાદીના કપડાં પહેરે, લક્ષ્મીનો સ્પર્શ ન કરે, કોઈની સાથે વગર જોઈતી વાત ન કરે, ગૌર વર્ણ, ઊંચો અને હષ્ટપુષ્ટ દેહ. જ્યાં ઊભા હોય ત્યાં એક પ્રભાવપુંજ પ્રગટ થઈ જાય. સૌ તેમની મર્યાદા રાખે. ખુદ અધ્યક્ષ પણ તેમને માન આપે. ફક્કડ, અક્કડ અને નિર્ભય છતાં વ્યવહાર કુશળ વ્યક્તિત્વ. મારું મન ઠર્યું. લગભગ બે મહિના સુધી મેં તેમની ઝીણી ઝીણી ક્રિયાઓનું અવલોકન કર્યું. બસ, મને થયું કે આ જ મારા ગુરુ છે. હું જેને શોધી રહ્યો છું તે આ જ છે. મનમાં કંઈ પણ ભાવ જણાવ્યા વિના હું તેમની પાસે વધુને વધુ બેસતો, તેમની વાતો સાંભળતો અને નિશ્ચય દ્રઢ કરતો. કુંભ મેળો પૂરો થતાં જ તેઓ પણ પંજાબમાં આવેલા ફિરોજપુર શહેરમાં ચાલ્યા ગયા. ત્યાં તેઓનો નાનો સરખો આશ્રમ હતો. તેમના ગયા પછી હું વિચારતો રહ્યો કે હવે કઈ રીતે આગળ વધવું. પ્રયાગરાજના કુંભમાં પેલા કાશ્મીરી પંડિતના કહેવાથી મેં બ્રહ્મચર્યની દીક્ષા લીધી હતી, જેનો કડવો કડવો અનુભવ થયો જ હતો. તેવો ફરી ન થાય તેની પણ ચિંતા હતી. વિચારમાં ને વિચારમાં કેટલાક મહિના વીતી ગયા. સ્વામી સચ્ચિદાનંદજી. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ એલજી ભક્તિભાવ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.